નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે સ્ક્રીનમાં જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટ જિલ્લાના હલેન્ડા ગામના છે, જ્યાં વાવણી લાયક વરસાદ આજે જોવા મળ્યો છે.
આજે તારીખ અગિયાર છ બે હજાર ચોવીસ.
ધરતીપુત્રોમાં હરખની હેલી જોવા મળી રહી છે.
હલેન્ડા, રાજકોટ તાલુકો, જિલ્લો.
તો ખાસ કરીને રાજકોટનું હલેન્ડા તેમજ રાજકોટના સરદાર સરદાર આજુબાજુનો જે ગ્રામ્ય વિસ્તાર છે, આ વિસ્તારમાં પણ જોરદાર વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે.
વાવણી લાયક વરસાદ.
તો સાથે સાથે ચોટીલાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદના સમાચાર છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો સવારની આગાહી પ્રમાણે જે ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાવાળા વિસ્તારો છે તેમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે.
આજે તારીખ અગિયાર છ બે હજાર ચોવીસ.
તો અનેક વિસ્તારમાં વરસાદી માહોલ વચ્ચે રાજકોટના અમુક ગ્રામ્ય વિસ્તારમાં વાવણી લાયક વરસાદના સમાચાર પણ સામે આવી રહ્યા છે.
હલેન્ડા, રાજકોટ તાલુકો, જિલ્લો.
ત્યારે રાજકોટના હલેન્ડા ગામના દ્રશ્યો સ્ક્રીનમાં અત્યારે તમે જોઈ રહ્યા છો, જ્યાં સારો એવો વાવણી લાયક વરસાદને કારણે ખેતરોમાંથી પાણી બહાર નીકળી રહ્યા છે.
વાવણી લાયક વરસાદ.
તે પ્રકારનો જોરદાર વાવણી લાયક વરસાદ થઈ ગયો છે, જેને કારણે ધરતીપુત્રો હરખાઈ ગયા છે અને ધરતીપુત્રોના ઘરે લાપસીના